YouTube channel સર્ચમાં નથી આવતી અને યુટ્યુબનું હેન્ડલ એટલે શું મિત્રો? મેન પોઈન્ટ છે તમારી યુટ્યુબ ચેનલનું હેન્ડલ. મિત્રો, તમારી કોઈ પણ યુટ્યુબ ચેનલ સર્ચમાં ના આવતી હોય તો એના માટે તમારી ચેનલનું તમારે હેન્ડલ બનાવવું જરૂરી છે. હવે હેન્ડલ કઈ રીતે બનાવવાનું છે એ તમને કહું. ભલે તમારી ચેનલની અંદર એક પણ સબસ્ક્રાઈબ ના રહ્યો, પણ તમે હેન્ડલ લગાવશો તો સૌથી પહેલાં યુટ્યુબ ચેનલ તમારી સર્ચમાં આવશે. હવે હેન્ડલ કઈ રીતે બનાવવાનું છે અને હેન્ડલ એટલે શું છે, હેન્ડલ કઈ રીતે કામ કરે છે અને તમારી ચેનલ સર્ચમાં નથી આવતી તો સૌથી પહેલાં સર્ચમાં આપણે કઈ રીતે લાવવાની છે. ભલે યુટ્યુબની અંદર ગમે તેટલી ચેનલો છે, દાખલા તરીકે આપણી ટેકનીકલ જય ગોગા છે. હવે તમે ટેકનીકલ જય ગોગા નામ આપ્યું છે, પણ તમારું ચેનલનું નામ તમે સર્ચ કરો છો તો સૌથી પહેલાં ચેનલ મારી આવે છે. પણ તમે મિત્રો એની અંદર હેન્ડલ એ ટાઈપનું સેટ કરો ને તો ચેનલ તમારી જ આવશે સૌથી પહેલાં. કઈ રીતે સેટ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી જશે. અને બને ત્યાં સુધી મિત્રો એવા વિડીયો બનાવેલા છે કે યુટ્યુબનો દરેક અનુભવ તમને થાય અને યુટ્યુબનું દરેક કામ તમે ઘરે બેઠા કરી શકો. યુટ્યુબનો દરેક અનુભવ અને દરેક વસ્તુની ખબર તમને પડવી જોઈએ યુટ્યુબની અંદર. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તમારી યુટ્યુબ ચેનલ સર્ચમાં નથી આવતી તો કઈ રીતે લાવવાની છે અને જે યુટ્યુબનું હેન્ડલ છે કઈ રીતે કામ કરે છે એની સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને જે લોકો ચેનલની અંદર નવા હોય એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા આપણે હોમ પેજ આવી ગયા છીએ અને હોમ પેજ આવવામાં આવ્યા પછી આપણે સૌથી પહેલાં તો તમે કોઈ પણ તમારી ચેનલનું નામ રાખ્યું છે તો તમારી ચેનલ સર્ચમાં નથી આવતી. દાખલા તરીકે અહીંયા ટેકનીકલ જય ગોગા હું અહીંયા સર્ચ કરું તો ટેકનીકલ જય ગોગા પહેલા નંબરની આવે છે, પણ કદાચ 38,000 સબસ્ક્રાઈબ છે એટલે ફર્સ્ટમાં આવે છે. પણ ભલે તમારી ચેનલની અંદર એક જ સબસ્ક્રાઈબ હોય અને તમારી ચેનલ સર્ચમાં ના આવતી હોય તો એના માટે આપણે શું કરવાનું છે એ મહત્ત્વની વાત છે. તો અહીંયા હું કોઈ પણ એક ચેનલને સર્ચ કરું છું, દાખલા તરીકે એક ગમે તે ચેનલને. તો અહીંયા આપણે આવી ગયા છીએ અને અહીંયા ઇન્ડિયન ગેમિંગ, તો મેં અહીંયા આ ટાઈપનું સર્ચ કર્યું છે મિત્રો. તો આપ જોઈ શકો છો ચેનલની અંદર માત્ર બે જ સબસ્ક્રાઈબ છે. કેટલા છે તમે ખુદ જોઈ શકો છો. ખાલી મેં ચેનલનું નામ લખ્યું છે પણ બે જ સબસ્ક્રાઈબ છે, પણ ચેનલ સૌથી પહેલી આવી ગઈ છે મિત્રો. જોઈ શકો છો ખાલી બે જ વિડીયો છે. હવે એ મહત્ત્વની વાત છે કઈ, તો અહીંયા નીચે તમને એક ઓપ્શન મળે છે. જો અહીં નીચે હથરેટ લગાવેલું છે, ઇન્ડિયન ગેમિંગ હેલ્પર લખેલું છે. મહત્ત્વની વાત એ છે, તમારી ચેનલનું જે મોટા અક્ષરમાં નામ લખ્યું છે ને એ મહત્ત્વની વાત નથી, હેન્ડલ છે. હવે ઘણા લોકો એવા છે ને મિત્રો કે યુટ્યુબની અંદર છે ને હેન્ડલ સેટ કરતા જ નથી અને હેન્ડલ સેટ કરે ને તો હેન્ડલ મેચ થતા નથી, કારણ કે એમની ચેનલનું નામ એવા આપ્યા હોય છે કે જે યુટ્યુબની અંદર હેન્ડલ બનાવેલા હોય છે એટલે તમારું હેન્ડલ બનતું નથી. હવે હેન્ડલ કઈ રીતે બને છે અને હેન્ડલ આપણી ચેનલથી મેચ થાય એના માટે શું કરવું છે એની સંપૂર્ણ માહિતી તમને પ્રૂફ સાથે દેખાડું. તો અહીંયા આપણી ચેનલને ઓપન કરી લઈએ.
તો અહીંયા આપણી ચેનલને મેં ઓપન કરી લીધું છે. કોઈ પણ ચેનલને આપણે ઓપન કરી લઈએ અહીંયા. તો આ ટેકનીકલ જય ગોગાને મેં ઓપન કર્યું છે. ઓપન કર્યા પછી અહીંયા હોમ પેજ ઉપર લઈ જાઉં છું. હોમ પેજ ઉપર લઈ ગયા પછી મિત્રો અહીંયા ઘણી બધી સિસ્ટમ તમને જોવા મળી રહી છે. તમે અહીં જોઈ શકો છો વધુ 4 ચેનલ, અહીંયા પણ આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. જે પણ ચેનલો એડ કરેલી છે એ જોવા મળે છે. હવે અહીંયાથી એક પ્રોફાઇલ છે, પ્રોફાઇલ ફોટો ઉપર હું ક્લિક કરું છું. પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરવું એટલે તમને એક સેટિંગનું ઓપ્શન કદાચ જોવા મળતું હશે. સેટિંગના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીએ તો આ ટાઈપની બધી માહિતી તમને મળે છે, પણ આપણે એની અંદર કોઈ પણ જવાની જરૂર નથી. આપણે ચેનલ જુઓ એ ઓપ્શન તમને મળે છે. જુઓ અહીંયા ચેનલ જુઓ એ ટાઈપનું ઓપ્શન તમને અહીંયા મળી રહ્યું છે. એક લખેલું છે ચેનલ જુઓ, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો, કઈ રીતે આપણે આગળ વધશું તો આ ટાઈપનું તમને ઓપ્શન મળશે. તો અહીંયા એક પેન્સિલનું આઇકન તમને જોવા મળે છે. પેન્સિલના આઇકન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે મેઇન પોઈન્ટ તમને અહીંયા જોવા મળશે. કઈ રીતે જોવા મળશે તો અહીંયા તમને 4 ઓપ્શન પેન્સિલના છે, 1, 2, 3 ને 4 છે અલગ. એમાંથી એક કોપીનું છે, જે તમારી યુટ્યુબ ચેનલની લિંક તમે કોઈ પણ જગ્યાએ કદાચ શેર મતલબ કરવા માગો છો, કોઈ જગ્યાએ મૂકવા માગો છો તો આ ઓરિજિનલ લિંક છે યુટ્યુબની. બાકી અન્ય જગ્યાએથી તમે કોપી કરો છો તો ઓરિજિનલ હોતી નથી. હવે અહીંયા તમે જુઓ, મારી ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ દાખલા તરીકે, બરોબર છે. તો હવે આ જ ચેનલનું નામ તમારે હેન્ડલમાં સેટ કરવાનું છે. જુઓ અહીંયા ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ. જો આ તમે સર્ચ કરો છો, તમારી ચેનલની અંદર જાઓ પહેલાં તમે હેન્ડલ સેટ કરો અને પછી મિત્રો તમે યુટ્યુબમાં જ્યારે સર્ચ કરો છો ને, જો યુટ્યુબ ચેનલનું નામ સર્ચમાં ન આવતું હોય તો તમારે હેન્ડલ સર્ચ કરવાનું છે. કઈ રીતે? તમને અહીંયા હું બેકઅપ નીકળી આવું થોડો, તો અહીંયા આ ટાઈપનું ઓપ્શન છે. અહીંયા તમારે હેન્ડલ સર્ચ કઈ રીતે કરવાનું છે, દાખલા તરીકે ટેકનીકલ જય ગોગા છે આપણે, બરોબર. તો હવે આ સર્ચ કર્યો, ભલે ચેનલ તો આવી ગઈ છે પણ આ ચેનલ કદાચ સર્ચમાં તમારી નથી આવતી દાખલા તરીકે, તો તમારે છે ને જે આ લખેલું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી આગળ તમારે છે ને એમાં અધર રેટ લગાવવાનું છે. કઈ રીતે તમે જુઓ આ ટાઈપ અધર રેટ લગાવ્યા પછી જ્યાં જગ્યા છે ને એ જગ્યાને તમારે અહીંયાથી કાઢી દેવાની છે આ રીતે. હવે આ રીતે તમારું હેન્ડલ તમારે મિત્રો સેટ કરવાનું છે અને પછી તમે સર્ચ કરશો ને તો તમારી ચેનલ સૌથી પહેલી સર્ચમાં આવશે, ભલે 2 સબસ્ક્રાઈબ હશે ને તોય પણ. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અને દરેક માહિતી એવી કે તમને ખુદ અનુભવ થાય અને બધું તમને શીખવા મળે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.